કોળી સમાજના નેતાઓ માટે હવે કદાચ જસદણ એ પાણીપતનું મેદાન બની ગયું છે. આ એટલા માટે કહી રહી છું કારણ કે મંત્રી કુંવરજી બાવળિયા અને ભાવનગરના યુવા નેતા એવા brijraj solanki મોરે મોરો આવી જવાની વાતો વચ્ચે એક વખત તો આવી ગયા છે આમને સામને. આક્ષેપ પ્રતિ આક્ષેપ, એકે જવાબ આપ્યો, બીજાએ સવાલ પૂછ્યો. આ દરેક જે મુદ્દાઓ છે તે મીડિયામાં ચર્ચાઈ ચૂક્યા છે. કાલે છે ચાર સપ્ટેમ્બર અને ચાર સપ્ટેમ્બરના દિવસે જડબાતોડ જવાબ આપવા jasdanમાં brijraj solanki આવવા જઈ રહ્યા છે. Brijraj solankiએ પોસ્ટર મૂક્યું હતું જેમાં એમને કહ્યું હતું કે જડબાતોડ જવાબ મળશે. પ્રદેશ યુવા પ્રમુખ brijraj solanki આવી રહ્યા છે jasdanના ચિતલિયા રોડ સરદાર ચોક jasdanમાં ગુજરાત જોડો જનસભામાં. ચાર સપ્ટેમ્બર, સમય છે રાત્રે આઠ કલાકે. થોડાક સમય પહેલા જ તમે જોયું હતું કે કુંવરજી બાવળિયા, મંત્રી કુંવરજી બાવળિયાને સંબોધીને ક્યાંક ને ક્યાંક brijraj solankiએ સભા ગજવી હતી. સભામાં કહ્યું હતું ત્યારે તો જવાબ ન મળ્યો, પરંતુ brijraj solankiને જવાબ આપ્યો કુંવરજી બાવળિયાએ અને એવું કહી દીધું જે કદાચ brijraj solanki સાંભળે તો એમનું ખૂન ગરમ થાય એ સ્વાભાવિક બાબત છે. એમને એવું કહ્યું કે કૂતરું મારું મોઢું ચાટે તો મારે થોડું કૂતરાનું મોઢું ચાટવા જવાય. સાથે એમને એવું પણ કહ્યું કે જે મૂછોને તાવ આપીને ફરે છે એને એનો ભૂતકાળ એક વખત પૂછી જુઓ, એણે અને એના બાપે સમાજ માટે શું કર્યું છે, એવા આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવ્યા. અને હવે કદાચ ચાર સપ્ટેમ્બર એટલે આવતીકાલે જડબાતોડ જવાબ આપવા માટે jasdanમાં brijraj solanki આવી રહ્યા છે. કાલે jasdanમાં કંઈક નવું થશે અને jasdanમાં જે દિવસથી brijraj solankiએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે એ દિવસેથી જ ક્યાંક ને ક્યાંક કુંવરજી બાવળિયા એ બોખલાઈ ગયા છે, કારણ કે jasdanમાં લોકપ્રિયતા, જનસંપર્ક, લોકચાહના સમર્થન brijraj solankiનું વધારે છે. સાઇડલાઇન કુંવરજી બાવળિયા ત્યારે થયા કે જ્યારે વિંછિયામાં ઘનશ્યામ રાજપરાનો આખો કિસ્સો બન્યો ત્યારે એ કિસ્સામાં જેટલું ધ્યાન brijraj solankiએ આપ્યું એટલું ધ્યાન ત્યાંના સ્થાનિક નેતા કુંવરજી બાવળિયાએ ન આપ્યું ને એના કારણે કોળી સમાજ ક્યાંક ને ક્યાંક કુંવરજી બાવળિયાથી નારાજ છે અને કુંવરજી બાવળિયા હવે ક્યાંક ને ક્યાંક brijraj solankiના એ સમર્થનથી ડરી રહ્યા છે. એટલે થોડાક દિવસ પહેલા જ કહેવાય કે લાલજી ધીરુ મકવાણાનું મૃતદેહ jasdanમાંથી મળી આવ્યો હતો ને એ સમયે હવે કુંવરજી બાવળિયા એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. પહેલા ઘનશ્યામ રાજપરાનો જ્યારે આખો કિસ્સો બન્યો ત્યારે કોળી સમાજના અમુક જે યુવાનો છે તેને જેલના સળિયા પાછળ ખોટી ખોટી કલમો લાગીને મૂકી દેવામાં આવ્યા હતા. ત્યારે brijraj solankiને હર્ષ સંઘવીને કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. brijraj solanki એ દિવસે યુવા ચહેરો બની ગયા. લોકચાહના બ્રિજરાજ સોલંકીની જસદણના વિછિયામાં વધી ગઈ. કુંવરજી બાવળિયા ત્યાંના સ્થાનિક નેતા એમને ધ્યાન ના આપ્યું એટલે ક્યાંક ને ક્યાંક લોકોના અંદર એમના પર રોષ ભભૂક્યો. થોડાક દિવસ પહેલા મૃતદેહ મળી આવ્યો હતો, લાલજી ધીરુભાઈ મકવાણાનું નામ સામે આવ્યું હતું કે તેમનો મૃતદેહ મળી આવ્યો, ત્યારે કુંવરજી બાવળિયા સામે આવ્યા અને એમને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. એટલે ક્યાંક સમર્થનથી ડર લાગે છે કુંવરજી બાવળિયા અને brijraj solankiના. એટલે brijraj solanki ચાર સપ્ટેમ્બર આવતીકાલે Jasdanમાં આવી રહ્યા છે અને Jasdanમાં રાત્રે આઠ વાગે સભા ગજવવાના છે. આ સભામાં ફરી એક વખત આક્ષેપ પ્રતિ આક્ષેપો થવાના છે અને વળતો જવાબ આપવા કદાચ કુંવરજી બાવળિયા મેદાને આવશે. ફરી એક વખત મોરે મોરોની ઘટના જે છે તે Jasdanમાં સામે જોવા મળશે અને આગળ જે પ્રતિ આક્ષેપ આક્ષેપ થયા હતા એ જ આક્ષેપ હવે આવનાર સમયમાં આપણને જોવા મળશે. શું લાગે છે, brijraj solanki કાલે Jasdanમાં આવશે તો કેવા પ્રકારનો એમનો મિજાજ અને અંદાજ રહેશે અને શું આમ આદમી પાર્ટી પોતાનું સ્થાન ગુજરાતમાં જમાવી શકશે કે નહીં? આ મુદ્દા પર તમારું શું કહેવું અમને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live twenty four News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.